ભરૂચ જિલ્લા બ્લેક ટ્રેપ ક્વોરી એસોસિએશન દ્વારા લાંબા સમયથી પડતર પ્રશ્નોનું નિરાકરણ મુદ્દે કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા બ્લેક ટ્રેપ ક્વોરી એસોસિએશનના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ક્વોરી ઉદ્યોગને લગતા લાંબા સમયથી પડતર પ્રશ્નોના ઉકેલ આવેલા નથી. હાલમાં પર્યાવરણીય મંજૂરી અને ખાણકામ આયોજનના કારણસર ગુજરાત રાજ્યની અંદાજિત 50%થી વધુ ખાણોના રોયલ્ટી અકાઉન્ટ બંધ કરી ઉદ્યોગને બંધ કરવામાં આવ્યા છે. જિલ્લા સ્તરની પર્યાવરણીય કમિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ તમામ ઇસી રાજ્ય સ્તરની પર્યાવરણ કમિટી દ્વારા પુનઃવિચારણાની કાર્યવાહી આગામી તારીખ 26મી ઓક્ટોબર સુધીમાં પૂર્ણ નહીં થાય તો લગભગ રાજ્યભરની બાકી રહેલી તમામ ક્વોરી લીઝ બંધ થનાર છે. તેવામાં આગામી સમયમાં ક્વોરી ઉદ્યોગ સાથે સંકળાયેલા કામદારોની રોજગારીની જવાબદારી, સંકળાયેલા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અને અન્ય નાના મોટા ઉદ્યોગોને આર્થિક નુકસાન થવાની શક્યતા વચ્ચે ક્વોરી ઉદ્યોગને સ્પર્શતા પાયાના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે યોગ્ય પગલાં ભરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
આજ રોજ અમે સૌ ભરૂચ જિલ્લા ક્વોરી એસોસિએશન તરફથી આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને ભેગા થયા હતા અને તેની અંદર આજે thank you collector સાહેબના માટે કે એમણે અમને ટાઈમ આપ્યો અને અમને સાંભળ્યા. અને અમારા જે પડતર મુદ્દાઓ છે, ધારો કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સના મુદ્દા છે, માઇનિંગના મુદ્દા છે અને રોયલ્ટીના જે ઇસ્યુ છે, એ બધા પ્રોબ્લેમોનું સોલ્યુશન થાય એના માટે અમે આજે આવેદનપત્ર આપેલ છે. અને અમે સૌ ગુજરાત ક્વોરી એસોસિએશનમાં સૌ ભેગા મળી અને ગુજરાત ક્વોરી એસોસિએશનને સમર્થન આપીએ છીએ. અને 2 ઓક્ટોબરના રોજ અમે લોકોએ જે ગુજરાત ક્વોરી એસોસિએશનની સ્ટ્રાઇક થયેલ છે, એની અંદર અમે લોકો સહભાગી થઈને જ્યાં સુધીના સોલ્યુશન ના આવે ત્યાં સુધી અમે લોકો બધા એમને સપોર્ટ કરીને ગુજરાતને મજબૂત એસોસિએશનને કરશું એવી અમારી ઈચ્છા અને માંગણી છે.